તાલુકા કોંગ્રેસ પ્રમુખ આરતસિંહ પટેલ અને તેમના સમર્થકો પક્ષ છોડીને ભાજપમાં જોડાયા તેથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા તાત્કાલિક શહેર કોંગ્રેસ પ્રમુખની વરણી કરવામાં આવી છે તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકેનો મુદ્દો સંભાળ્યા બાદ જેબી સોલંકીએ કાર્યકરો સાથે પ્રચાર શરૂ કર્યો હતો જય માતાજી આજ રોજ તાત્કાલિક અસરથી ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ તેમજ સૂત્ર અનુસાર તાલુકા પ્રમુખની છે એ હું છું તાલુકાનો પબ્લિકનો અવાજ કરવાનો છું લોકશાહી રાખવાનો છું તાલુકામાં રહ્યો છે આપીને કાર્યકરોને લઈ જવામાં છે પરંતુ શહેરાની પબ્લિક જાગૃત છે શહેરાની પબ્લિક કોંગ્રેસ સાથે છે અને હાલમાં મને જવાબદારી આપવામાં આવી છે કોંગ્રેસ પ્રમુખ તરીકે આજે એ જવાબદારી હું સ્વીકારું છું અને આ જવાબદારી જે પણ મળી છે એ માતાજીના અને છે શહેરાના પબ્લિકના આશીર્વાદથી મને મળી છે પ્રમુખ તરીકે જવાબદારી હું આ જવાબદારી હું નિભાવું છું અને કોંગ્રેસ અત્યારે જે બેઠી ગઈ છે શહેરામાં એને ઉભી કરવાનો છું ભલે નેતાઓ કોંગ્રેસ પણ ભાજપમાં જાય પરંતુ મારી પબ્લિક શહેરાની ગયેલી નથી અને એમને વિશ્વાસ છે કે આવનારી જે લોકસભા ચાલુ છે એમાં ગુલાક્ષી રહે शहर तालुका में वो मूल खबर पड़ सर मरे तालुका प्रमुख बना है बदल कांग्रेस दिग्गज नेता प्रियंका गांधी वलसाड़ धर्मपुर में जनसभा ने संबोधन करता मोदी सरकार पर शाब्दिक प्रहारों कर